રાજકોટ જિલ્લાના ધોરાજીથી નાની પરબડી ગામે જવાનો મુખ્ય રસ્તો 4 કિલોમીટરનો અતિશય ખરાબ હાલતમાં છે, ત્યારે વાહન ચાલકોને અને અપડાઉન કરતા લોકોને અને ખેતરે જવા માટે ભારે હાલાકી વેઠવી પડી રહી છે. ધોરાજીથી ફરેણી સુધીનો રોડ બે વખત ડામરનું કામ કરવામાં આવ્યું હતું, પણ ફરેણીથી નાની પરબડી જવાનો રસ્તો અતિશય ખરાબ હાલતમાં જોવા મળી આવ્યો છે. છતાં આ દિન સુધી આ રસ્તાનું સમારકામ કરવામાં આવ્યું નથી. ફરેણીથી નાની પરબડી માટેનો 4 કિલોમીટરનો મુખ્ય રસ્તો બિસ્માર હાલતમાં જોવા મળે છે અને નાની પરબડીથી ધોરાજી જવા માટે આ રસ્તો બિસ્માર થઈ ગયો હોય તો પણ તંત્ર દ્વારા આ ખરાબ હાલતમાં રસ્તાનું સમારકામ આ દિન સુધી કરવામાં આવ્યું નથી. તેથી અપડાઉન કરનાર વિદ્યાર્થીઓને અને રાહદારીઓ કે વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. આ મુખ્ય રસ્તો લોકોને માથાનો દુખાવો સમાન બની ગયો છે. મસમોટા ખાડાઓ અને યોગ્ય રીતે વાહન ચલાવવામાં લોકોને ભારે મુશ્કેલી પડી રહી છે. નાના મોટા અકસ્માતનો ભય પણ લોકોને સતાવી રહ્યો છે. ત્યારે લોકોની એક જ માંગ છે કે ફેરણીથી નાની પરબડી સુધીનો ખરાબ રસ્તો તાત્કાલિક નવો બનાવવામાં આવે અથવા તો યોગ્ય સમારકામ કરવામાં આવે કે જેથી લોકોને પડતી મુશ્કેલી દૂર થઈ શકે.
મારું નામ પંકજ મુરજી છાસિયા, ગામનાની પરબડી. અમે રોજ ધોરાજીથી અપડાઉન કરી છીએ, કામમાં જતા હોય અને અમારા નાની પરબડીથી ગામથી ફરેણી સુધી હાવ બેકાર રસ્તો છે. કોઈ પણ જાતનું કામ તંત્ર કરતું નથી અને ફરેણીથી ધોરાજી પાકો બની ગયેલ છે. અમારા ગામની અંદર કોઈ પણ ધ્યાન દેતું નથી. અમારે રોજ અવર જવર કરવી હોય, તેમ છતાં અમારે કાયમી માટે કામે જવું હોય તો આ રસ્તો રોજને માટે ખરાબ છે, તો અમારે શું કરવું? એના માટે કંઈક ધ્યાન દઈએ તંત્રને. મારે અપીલ છે કે અમારા રોડની અંદર સુધારો કરે, નવો કરી આપે તો અમે રોજ કામ કરી શકીએ.
અકસ્માતમાં કેવી તકલીફ પડે છે?
અકસ્માતમાં સામસામા બે સાધન આવી જાય તો આમાં તરવાની જગ્યા નથી, તો અમારે મોટું વાહન આવી જાય તો અચાનક અમારે કરવું શું?
શું તમારી માંગણી છે?
અમારી માંગણી એ જ છે કે અમને આ નવો રોડ કરી આપે, જેથી કરી અમારે કોઈ બીમાર થયું હોય તો ઓચિંતા લઈ જવું હોય તો કાંઈ તકલીફ ન થાય.
કાગડા શૈલેષ બાવનજી, ગામનાની પર.
શું કહેશો આ રસ્તા બાબતે?
રસ્તા બાબતે એવું છે કે અમારે રોડ આ બહુ ખરાબ થઈ ગયેલો છે. ફરેણી સુધી ડામર થઈ ગયો એટલે તો અમારા ગામ સુધી કેમ નહીં?
કેવી તકલીફ પડે છે?
તકલીફ તો બહુ પડે છે. સરળા થઈ ગયા છે, એની હિસાબે વધારે તકલીફ પડે.
અકસ્માત?
અકસ્માત થાય.
શું કહેશો તમે?
ફરેણી સુધી થયું હોય તો અમારા ગામ સુધી કેમ નહીં?
તમારી શું માગણી છે?
અમારા ગામ સુધી રોડ કરે એવી અપીલ છે અમારી.
તમારું નામ?
મારું નામ ધવલ પાઘડાર, ગામ નાની પરબડી. નાની પરબડીથી ફરેણીનો રસ્તો બહુ ખરાબ છે. મોટી ઉંમરના માણસો ગાડી ચલાવી શકે તેવી પરિસ્થિતિ નથી. સરેડા પડી ગયેલા છે અને ખાડા પડી ગયેલા છે અને મારે વાડીનું કાયમી અપડાઉન છે. ફરેણી રસ્તા ઉપર જ મારી જમીન છે. તો અત્યારે પરિસ્થિતિ એટલી ખરાબ છે કે મારો વાડીનો કેળો આના રસ્તા કરતાં સારો છે અને ફરેણીથી ધોરાજીનો રસ્તો બહુ સારો ડબલ પટ્ટીનો બે બની ગયો છે અને બે વાર બનાવવામાં આવ્યો છે ડબલ પટ્ટીનો. અને તંત્ર નાની પરબડીથી ફરેણીના રસ્તામાં ડબલ પટ્ટીનો કે સિંગલ પટ્ટીનો સારો કરતા નથી.
શું તમારી માંગણી?
અમારી માંગણી તંત્ર પાસે એટલી જ છે કે આ રસ્તો ડબલ પટ્ટીનો સારો કરી દેવામાં આવે, જેથી કરીને એક્સિડન્ટનો ભય ન રહે.
Alpesh Trivedi, CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.